હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ બાજુ આપણે પાણી પી ગયું છે અને જોઈ લ્યો, આ લાગત સોયાબીનવાળામાં આપણે પસાર બાજુ પાણી મૂકવું છે. તો અત્યારે આપણે લાઈનું ફિટ કરી જ આવી છે. એક એક લાઈન લેવી પડે, બબે લાઈન તો આમાં હાલતી નથી સરખી. એટલે કીધું એક એક લાઈન લઈને આપણે આ બાજુ આપણે પાથરી છે લાઈન, તો અહીંથી સીધું જો લ્યો, આ બાજુ આ મારી પાછળ થાંભલો દેખાય, જો આ એરિયો વચ્ચે ત્યાં કણે લાઈન પુગાડવાની છે. અને ત્યાંથી પછી આમ જવા દેવાનું. આ ઉપલો ભાગ આપણે પછી પાવાનો, પહેલાં આપણે કીધું પસાટનો ભાગ પાઈ દઈએ લાઈન મૂકી મૂકીને. ચાલો એન્ડ સુધી બની યારો, લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈએ કીધું આ એક એક લાઈને નહીં ભેગું થાય, હા બબે લાઈને લેતા જ આવી. અને એવું લાગે તો આની પછી ત્રણ ત્રણ લાઈનું લેતું જવું છે, એટલે ફટાફટી આપણે લાઈનું પથરાઈ જાય. એટલે અહીં કણે આપણે લાઈન પુગાડી છે અને અહીંથી હજી આમ જવા દેવાની છે. જોઈ લ્યો, આ બાજુ અત્યારે પાણી આમથી નાહી, જો ઢાળા ઠુવા બાજુ છે અને ઠુવેથી અત્યારે આમાં ઓલે પાણી હેલું આવે છે અત્યારે. જો એટલે આ બાજુ આવડે બાકી છે ઓલો, એટલે બધું પાણી જો આમથી માં બીજો થાંભલો દેખાય. જોઈ લ્યો, અત્યારે ઠુવે એટલું એટલું પાણી ભરાણું ત્યારે આમ સામે જો ઓલું આ કુંડી છે, આ બાજુ ઓલું ઝાડવું દેખાય, ત્યાં ઠેઠ પાણી ચડી ગયું અત્યારે. આમાં ઓલે બોલો એટલું એટલું પાણી ભરાવા દીધું છે આમાં. અને જોઈ લ્યો, એકણા સેજ સેજ લીકે થઈ ગયું ને એકણા પગ મારીને પછી જાવી આપણે નાકું બંધ કરી આવે. ખાલી લાઈન ફેરવવાની છે. અને જોઈ લ્યો, આમાં પાણી ભરાણું એના હિસાબે અમુક લોકો કહેતા હોય ને કે આમાં પૂરે પાણી ન ચડે, આ અત્યારે આમાં ઢાળે ઓલી બાજુ જોઈ લ્યો પાણી ચડી દીધું. ઠુવો છે આપણે અહીંયા. હા તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને આપણે જોઈ લ્યો, આમાંથી પાણી મૂકી દઈએ ઉપલા ધોરીએથી. તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. ચાલો બધાને જય માતાજી.